Union budget બે હજાર ચોવીસ અને પચીસ બાદ એક વાત તો નક્કી જ છે કે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારના સમર્થનથી ચાલતી આ સરકાર પાંચ વર્ષ ચોક્કસ પૂરા કરશે. સમજદાર કો ઇશારા કાફી. Now let's understand some of the key factors of this Union Budget. નવા ટેક્સ રેજીમ પ્રમાણે પગાર પર ઇન્કમ ટેક્સનો દર રહેશે કંઈક આવો: zero percent for income up to three lakhs, five percent for three to seven lakhs, ten percent for seven to ten lakhs, fifteen percent for ten to twelve lakhs, twenty percent for twelve to fifteen lakhs and thirty percent for fifteen lakhs and above. સરકાર દ્વારા આંધ્રપ્રદેશના વિકાસ માટે પંદર હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. મુદ્રા લોનની મર્યાદાને હવે દસ લાખથી વીસ લાખ કરવામાં આવી છે. સ્પેસ ઇકોનોમી પર ફોકસ રાખીને એક હજાર કરોડ રૂપિયાનું વેન્ચર કેપિટલ ફંડ પ્રસ્થાપિત કરવામાં આવશે. નવા ટેક્સ રેજીમમાં માનક કપાત એટલે કે સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજારથી વધીને પંચોતેર હજાર કરવામાં આવી છે. પીએમ આવાસ યોજનામાં ત્રણ કરોડથી વધુ ઘરોનો સમાવેશ કરવામાં આવશે. યુવાઓના કૌશલ્ય વિકાસ માટે તેમને એક વર્ષ સુધી પાંચસો વિશ્વવિખ્યાત કંપનીઝમાં ઇન્ટર્નશીપ ઓપોર્ચ્યુનિટી આપવામાં આવશે અને પાંચ હજાર રૂપિયા પ્રતિમાસ સ્ટાઇફંડ પણ આપવામાં આવશે. કસ્ટમ ડ્યુટી પંદર ટકા ઘટતા હવે મોબાઈલ્સ અને ચાર્જર્સ થશે સસ્તા. સાથે જ કેન્સરને લગતી દવાઓ પણ હવે થશે સસ્તી. કોર્પોરેટ ટેક્સ રેટ ચાલીસ ટકાથી ઘટાડીને પાંત્રીસ ટકા કરવામાં આવ્યો છે. પાંચ ટકાનો આ ઘટાડો વિદેશી કંપનીઓને ભારતમાં નિકાસ અને વ્યવસાય કરવામાં મદદરૂપ થશે. સરકાર સ્થાનિક સંસ્થાઓમાં ઉચ્ચ શિક્ષણ માટે દસ લાખ સુધીની લોન અને અન્ય નાણાકીય સહાય પૂરી પાડશે. ચાંદી અને સોના પર લાગતી કસ્ટમ ડ્યુટી હવે દસ ટકાથી છ ટકા કરવામાં આવી છે. બિહારમાં વિકાસ માટે અને રસ્તાઓનું પુનર્નિર્માણ થતા મેડિકલ સેવાઓ સુધારવા માટે છવ્વીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે નવું નેટવર્ક બનાવવામાં આવશે. ઉપરાંત મુખ્ય ક્ષેત્રો પર બજેટ ખર્ચ કંઈક આવો રહેશે: Defence four lakh fifty four thousand seven hundred and seventy three crores, rural development two lakh sixty five thousand eight hundred and eight crores, agriculture and allied activities one lakh fifty one thousand eight hundred and fifty one crores, home affairs one lakh fifty thousand nine hundred and eighty three crores, education one lakh twenty five thousand six hundred and thirty eight crores, I T and telecom one lakh sixteen thousand three hundred and forty two crores, health eighty nine thousand two hundred and eighty seven crores, energy sixty eight thousand seven hundred and sixty nine crores, social welfare fifty six thousand five hundred and one crore and commerce and industry forty seven thousand five hundred and fifty nine crores. Union બજેટને લઈને તમારા વિચારો અમને કમેન્ટ સેક્શનમાં જણાવો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ કોન્ટેન્ટને જોવા માટે keep reading and keep watching Gujarati Midday dot com.
Subscribe કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.